નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય ગુજરાતી, પાઠ 8, પત્ર લખવાની મજા. લેખક છે ઈશ્વર પરમાર. મિત્રો, પત્ર શબ્દ પરથી ખ્યાલ આવી જાય છે કે આ પાઠની અંદર આપણે શું જોવાનું છે, શું જાણકારી મેળવવાની છે આ પાઠમાંથી. પત્ર, બરાબર ને? પત્ર લખવાનો કેવી રીતે, પત્ર લખતા શી શી કાળજી લેવી જોઈએ, તો ચાલો જોઈએ. પત્ર લખવાની મજા. મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ, ગામ કરમપુર. અમારા ગામના પાદરમાં એક વડલો છે. વડલાની પાસે જ અમારી નિશાળ છે. અમારા વર્ગ શિક્ષક અશોકભાઈ સોમપુરા છે. તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસાવતા શીખવે, ધમકાવે કે મારે નહીં. નિશાળમાં અમને મજા પડે. અમારા સાહેબ અમને વર્ગમાં જ વહાલ કરે એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં અમારી સાથે વાતો કરે. નિશાળની બહાર મળી જાય તો મજામાં એમ કહીને હાથ ઊંચો કરે. આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની ખબર ન પડી. ખૂબ જ સરસ, બરાબર ને? કે રેશમાબેન કિરીટભાઈ એ જણાવે છે કે અમારા શિક્ષક ખૂબ જ પ્રેમાળ છે, અમને ખૂબ જ સારી રીતે ભણાવે છે અને અમે જ્યારે ક્લાસની બહાર, વર્ગની બહાર હોઈએ ત્યારે પણ અમારી સાથે વાતો કરે છે, કેમ છો, મજામાં છે પૂછે છે. એટલે અમે જૂન મહિનાથી શાળામાં આવીએ તો ઓક્ટોબર મહિનો કેવી રીતના પૂરો થઈ જાય એ અમને ખબર પડતી નથી. અમને એટલો રસ ભણવામાં જાગે છે, કારણ કે અમારા શિક્ષક અમને એ પ્રમાણે ભણાવતા હોય છે. વેકેશન જાહેર થયું. અમે બધા રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા ત્યાં પાછળથી આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા અને વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા. અશોકભાઈ કહે, બાલદોસ્તો, વેકેશનમાં શું કરશો? અમે કહ્યું, નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું. શું કહે છે કે વેકેશનમાં ક્યાં જઈશું શિક્ષક પૂછે છે ત્યારે છોકરાઓ કહે છે કે નવા નવા કપડાં પહેરીશું, દિવાળીની મીઠાઈ ખાઈને મોજ કરીશું. મોજ એટલે આનંદ, મજા.
યશ બોલ્યો, સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હં. વર્ગના એક વિદ્યાર્થી કહે છે યશ નામે કે સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને ભૂલશું નહીં. કેવી રીતે ભૂલાય, બરાબર? શિક્ષક એટલા સારા હોય તો શિક્ષકની યાદ આવે જ, બરાબર? અશોકભાઈ કહે, ના રે ના, તમને તે કાંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ. વસંત કહે, સાહેબ, પત્ર કેવી રીતે લખાય? અશોકભાઈ સર કહે છે કે હું તમને ના ભૂલું, તમને હું પત્ર લખીશ એવું કહે છે. ત્યારે વસંત નામે જે વિદ્યાર્થી છે એ સાહેબને પૂછે છે કે પત્ર કેવી રીતે લખાય, અમને શીખવાડો ને. અશોકભાઈ કહે, મારો પત્ર આવે તે વાંચજો, સમજાઈ જશે. અશોક સાહેબ શું કહે છે કે મારો પત્ર હું તમને જે મોકલાવીશ એ તમે વાંચશો એટલે તમને સમજાઈ જશે. ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. આ આપણને વાત કરી રહી છે એ વિદ્યાર્થીની જે પત્ર સાહેબે લખીને મોકલાવ્યા હતા તે હવે આપણે પત્ર વાંચવાનો છે. અશોકભાઈ બી સોમપુરા, B/26, Ambika society, મુકામ વીરનગર, જિલ્લા વડોદરા, તારીખ 20/10/2013. તો આ જે છે એ સરનામું છે જે જમણી બાજુ લખવાનું હોય છે. ત્યારબાદ પ્રિય બાળકો, અહીં ભૂરા અક્ષરે લખેલું છે પ્રિય બાળકો. એ સાહેબ લખે છે એમના બાળકોને, વિદ્યાર્થીઓને. તેથી અહીંયા સંબોધન જે છે એ પ્રિય બાળકો કરીને કરવામાં આવેલ છે. હવે જોઈએ, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને?
મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા કે પત્ર કેવી રીતે લખાય? જુઓ, પત્ર લખનારે નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. મથાળે એટલે ઉપર, જમણી બાજુએ લખવા. શું લખવાનું છે? છોકરા વસંતે પૂછ્યું હતું ને સાહેબને કે પત્ર કેવી રીતે લખાય, તો સાહેબે પત્ર લખીને મોકલાવ્યો. તો પત્રની અંદર સાહેબે જે પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે પત્ર લખાય. તો કેવી રીતના લખ્યું હતું? તો એમાં આપણે જોઈએ તો જુઓ, પત્ર લખનારે પોતાનું નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. આપણે વાંચ્યું પહેલાં અશોકભાઈ, બરાબર, જમણી બાજુએ લખ્યું હતું એ વાંચ્યું આપણે. જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. સંબોધન જેમ કે આપણે જોયું કે પ્રિય બાળકો એવું લખ્યું હતું, સાહેબે લખ્યું હતું એમના વિદ્યાર્થી મિત્રોને તો પ્રિય બાળકો લખ્યું હતું. હવે આપણે જોઈએ કે આપણાથી મોટા હોય તેમને પૂજ્ય કે આદરણીય. આપણાથી જે મોટા હોય તો એને આપણે પૂજ્ય લખી શકાય અથવા તો આદરણીય લખી શકાય. અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ માટે પ્રિય લખી શકાય. આપણે મિત્ર હોય તો તેના માટે પ્રિય અથવા તો સ્નેહી લખી શકાય. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું. સંબોધન લખી દીધું, એડ્રેસ આપણે સરનામું, જમણી બાજુ આપણું નામ લખ્યું, ત્યારબાદ આપણે સંબોધન લખ્યું. સંબોધન પછી આપણે નીચેની લીટીમાં લખવાની શરૂઆત કરવાની છે. વિવેક વચન લખવાનું, સોરી, કે જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. પ્રિય મિત્ર એવું લખ્યું, પછી પણ આપણે વિવેક વચન લખવું હોય તો તેમાં સાદર પ્રણામ, ખાસ તમે વાંચ્યું પણ હશે, સાદર પ્રણામ વધારે લખી શકાય અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. આ પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખો. સંબોધન પછી વિવેક વચન લખવાનું છે, બરાબર? તો એ બે લીટી લખાયા પછીથી જેના માટે, જે કારણ માટે આપણે પત્ર જે તે વ્યક્તિને લખી રહ્યા છે તે લખવાની શરૂઆત કરવાની છે, ત્યારે ફકરો પાડીને, એટલે કે પેરેગ્રાફ પાડીને લખવાની શરૂઆત કરવાની છે. તો આપણે જે કહેવા માંગતા હોઈએ તે આપણે એ ફકરોની અંદર લખવાનું છે. પત્રના અંત ભાગમાં વિદાય વચન લખવાનું હોય છે, જેમ કે લિખિતમ સ્નેહાધીન રેશમાના નમસ્કાર, આવી રીતના આપણે લખતા હોય છે. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. તે પછી પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારના પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. તેની બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું હોય. બાલ દોસ્તો, પત્રલેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખીએ તો આપણે લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે, બરાબર? આપણે પત્ર કેવી રીતે લખાય તેમના વિશે જોયું, બરાબર? તો બીજી પણ કેટલીક કાળજી રાખવાની હોય છે પત્રલેખન લખતી વખતે, જેથી આપણો પત્ર સુંદર લાગે અને બીજાને, જેને પણ આપણે પત્ર લખ્યો છે તેમને પણ વાંચવાનું ગમે. તો કેટલાક અહીં મુદ્દા આપ્યા છે જે કાળજી આપણે રાખવાની હોય છે પત્રલેખન કરતી વખતે. જોઈએ, લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. લખાણના બધા જ અક્ષરો જે છે એ મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બીજું, બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોય. બધા જ જે અક્ષરો છે એ આપણે જે લીટીમાં લખીએ છીએ, આડી લીટી, એ આડી લીટીમાં લખવાનું છે, પણ સીધા અક્ષરો બધા જ હોય. અક્ષરો બધા સીધા હોય, વાંકા ચૂકા બધા ના હોય, સીધા હોય. ત્યારબાદ બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોય.
ધારો કે તમે લખ્યું છે, એક અક્ષર લખ્યો છે, પછી જે અંતર એમનું જે યોગ્ય હોવું જોઈએ તે જ આખા પત્રમાં તે પ્રમાણેનું જ અંતર હોવું જોઈએ. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં છેકછાક ન હોય. પત્ર લેખનમાં કોઈ દિવસ છેકછાક થવી જોઈએ નહીં. ઘૂંટેલા એટલે કે એકવાર લખ્યું હોય ને પાછું થોડું તેના પર પાછી પેન્સિલ, પાછી પેન ફેરવે તો એ ખરાબ થઈ જાય, ઘૂંટેલા જેવા દેખાય, બરાબર? અથવા જાડા પાતળા એ પ્રમાણે કે છેકછાકવાળું પત્ર હોવો જોઈએ નહીં. અક્ષરોનો વળાંક એક સરખો જ હોય, એક સરખા અક્ષર આપણા લખેલા દેખાય. વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયો હોય, યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ થવો જરૂરી છે. યોગ્ય વિરામ ચિહ્નો એટલે આપણે જાણીએ છીએ, બરાબર? અલ્પવિરામ છે, અવતરણ અલ્પવિરામ છે, ઉદ્ગાર ચિહ્ન છે, પ્રશ્ન ચિહ્ન છે, આ બધા જે ચિહ્નો છે એનો યોગ્ય ઉપયોગ થયેલો હોવો જોઈએ. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. ભાષાકીય એટલે ભાષાને લગતી જે ભૂલો થાય છે એ ભૂલો ન થવી જોઈએ. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. પત્રમાં આપણા જે વિચારો, આપણે જેના માટે પત્ર લખી રહ્યા છે એના વિચારો આપણા જે છે જે એને સ્પષ્ટ રીતે રજૂ કરવા જોઈએ. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તો ખાસ લખજો. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈ આવીશ. શિક્ષક અશોકભાઈ જે છે એ શું કહે છે કે તમે પણ મને આ પ્રમાણે પત્ર લખજો, કારણ કે અશોક સાહેબે બાળકોને પત્ર લખીને મોકલાવ્યો હતો. જે પત્ર વાંચે પછી આપણને ખ્યાલ આવી જાય કે પત્ર આ પ્રમાણે સાહેબે લખ્યો છે, તો મારે પણ પત્ર આ પ્રમાણે લખવાનો. વિષય જુદો હોય છે કે તમે સાહેબને લખી રહ્યા છો તો સાહેબને તમે શેના વિષય પર લખી રહ્યા છો એ લખવાનું. તમને બાકી જે માહિતી જમણી બાજુએ આપણે જે લખવાનું છે, પોતાના નામ, તારીખ, એ પત્રના મથાળે જમણી બાજુ લખવાની, એ પણ ખ્યાલ આવી ગયો, આમાં લખ્યું જ છે. ત્યારબાદ આપણે જે આ મુદ્દાઓ વાંચ્યા એમાં લખ્યું છે, બરાબર? સંબોધન કઈ રીતે કરવાનું, વિવેક વચન ક્યાં લખવાનું છે, ત્યારબાદ જે ફકરો છે એ કે પ્રમાણે લખવાનો, પેરેગ્રાફ આપીને પોતાના વિચારો સ્પષ્ટ રીતે રજૂ કરવાના છે, એ બધું આપ્યું છે. એટલે આપણે સરળતાથી પત્ર આ વાંચીએ છીએ, આ પાઠ જોઈએ છીએ, પછી સરળતાથી લખી શકીએ છીએ. એટલે અશોકભાઈએ પણ કહ્યું છે કે હું પત્ર લખ્યો એ પ્રમાણે તમે પણ મને પત્ર લખી શકો છો. લખી શકાય છે, કેમ ના લખી શકાય? બરાબર? આ પ્રમાણે પત્રને જોઈને તમે પણ પત્ર લખી શકો છો. તો એ પ્રમાણે અશોકભાઈ પોતાના વિદ્યાર્થી મિત્રોને પત્ર મોકલાવા કહે છે અને કહે છે કે તમારા જે પત્રો મને મળશે તો એ બધા જ પત્રો હું વેકેશન પછી નિશાળમાં લઈ આવીશ. એટલે પાછા નિશાળમાં બધા મળશે, બધા વિદ્યાર્થી સાહેબ સાથે બધા વર્ગમાં મળશે ત્યારે એ પત્ર જોશે. અત્યારે વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે. અત્યારે વિજ્ઞાન યુગમાં આપણે દુનિયામાં ટેકનોલોજીનો વિકાસ ખૂબ ઝડપી વધી ગયો છે, વધી રહ્યો છે હજુ પણ. ત્યારે મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. તેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાંય ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કાંઈ ઓર જ હોય છે. બરાબર ને? કે તમે ધોરણ 3માં પણ શીખી આવ્યા છો મેઘાવાળો, બરાબર? તો એમાં આજે ભલે મોબાઈલ પર આપણે વાતચીત કરતા હોઈએ છીએ, ઈમેલ દ્વારા ઝડપી કામ ભલે થઈ રહ્યું છે, પરંતુ જે પત્ર આપણે લખીએ છીએ અને પત્ર લખવાની જે મજા છે અને વાંચવાની જે મજા છે એ તો રહેવાની જ છે. એ તો કંઈક અનેરી જ છે, જુદી જ છે. એટલે પત્ર લખવો જોઈએ. આજના જમાનામાં પણ ભલે મોબાઈલ, ઇન્ટરનેટનો આપણે ઉપયોગ કરીએ, છતાં પણ મોબાઈલ પત્ર લખવો જોઈએ, લખાવવો જોઈએ. તેની મજા જ કંઈ અનોખી છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. અને છેલ્લે લિફ્ટિંગ કરીને અશોક સોમપુરાના આશીષ કરીને પત્ર પૂર્ણ કરે છે. તો મિત્રો, તમે પણ આ પ્રમાણે પત્ર લખી શકો છો.